નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
પાછલા કેટલાક વર્ષોથી palanpur તાલુકાના કાણોદર ગામના ખેડૂતો ખેતી કરવામાં મુશ્કેલી અનુભવી રહ્યા છે. અહીં સાતસો ફૂટ પણ જમીનમાં પાણી નથી. અહીં અવારનવાર બોર ફેલ જતા ગ્રામજનોએ palanpur ની આજુબાજુ જે ગામમાં જળસંચયના કામો થયા તેનો અભ્યાસ કર્યો અને કાણોદરમાં પણ વરસાદનું પાણી જમીનમાં ઉતારવા માટેનું આયોજન કરી ખર્ચ માટે વિચારણા કરતા દાતાએ દાન આપવાનું શરૂ કરતા સૌએ હાશકારો અનુભવ્યો હતો. ભાભરમાં પાણી ગરમ કરતી વખતે હીટરમાંથી વીજ કરંટ લાગતા યુવકને ગંભીર હાલતમાં સરકારી હોસ્પિટલમાં ખસેડાયો હતો. જો કે ફરજ પરનો તબીબ પિસ્તાલીસ મિનિટ સુધી ન આવતા સમયસર સારવારના અભાવે યુવકનું મોત થયું હતું. ભાભરના મહાદેવપુરામાં રહેતા વિનોદ નટવરલાલ ઠક્કર પાણી ગરમ કરવા જતા અચાનક હીટરમાંથી વીજ કરંટ લાગ્યો, જ્યાં સોસાયટીઓ રહીશો દોડી આવ્યા હતા અને એકસો આઠ દ્વારા તત્કાલિક ભાભરની સરકારી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. diyodar પંથકમાં છેલ્લા અઠવાડિયાથી સમયાંતરે ઓછો વધારો વરસાદ ઝરમર વરસી રહ્યો છે, ત્યારે રવિવારે બપોરે વરસાદ વરસતા diyodar પંથકના પ્રગતિનગર, દેલવાડા રોડ, પૂજા પાર્ક, લક્ષ્મીપુરા, શિવનગર, રામદેવપીરપરા વિસ્તાર, કર્મચારીનગર, ગુરુદત્ત સોસાયટી, માધવ પાર્ક વગેરે હાઈવે પરની સોસાયટીઓ પાણીમાં ગરકાવ થઈ હતી. deesa ના બનાસ ગેસ્ટ હાઉસ પાસે આવેલી વીજ વિભાગની ડીપી તંત્રની ગંભીર બેદરકારી સામે આવી હતી. હાઈવે પર આવેલી આ ડીપીની જાળીઓ તૂટી ગઈ છે. ખુલ્લી હોવાથી રખડતી ગાયો અને અન્ય પશુઓ સરળતાથી અંદર જઈ શકે છે. વીજ ડીપીના ખુલ્લા ફ્યુઝ અને વાયર દેખાઈ રહ્યા છે. ચોમાસા દરમિયાન ભારે વરસાદમાં વીજ કરંટથી મોટી દુર્ઘટના સર્જાઈ શકે છે. કોઈનું મોત પણ થઈ શકે છે. લોકોમાં ભયનો માહોલ છે. જો આવી બેદરકારીથી જાનહાનિ થાય તો જવાબદાર કોણ રહેશે એ પ્રશ્ન ઊભો થયો છે અને લોકોની માંગ છે કે જવાબદાર સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે, તત્કાલિક ડીપીનું સમારકામ થાય અને સુરક્ષા સુનિશ્ચિત કરવામાં આવે.
diyodar પંથકમાં શિક્ષણનું અનેરું ધામ એટલે શ્રી તપસ્વી કોલેજ ઓફ નર્સિંગ તેમજ શ્રી તપસ્વી આર્ટ્સ કોલેજ, જ્યાં છે સંપૂર્ણ A C, C C T V, WiFi, digitally updated campus, B S C nursing સહિતના અનેક કોર્સમાં આજે જ પ્રવેશ માટે સંપર્ક કરો. Tapasvi college of nursing, Deodar.
Palanpur તાલુકાના સલ્લા ગામે છત્રીસ વર્ષ અગાઉ ગામતળ નીમ થયું હતું. જો કે જમીન દફતર કચેરીએ નોંધ પડવાની રહી ગઈ હતી. આ જમીન ઉપર ગ્રામજનોએ બસો પચાસ પાકા મકાનો બાંધી દીધા છે. આ દરમિયાન ગામના વ્યક્તિએ ગૌચરમાં થયેલા દબાણ બાબતે હાઈકોર્ટમાં રીટ કરતા ન્યાયાધીશે તપાસના આદેશ આપ્યા છે, જેના પગલે કલેક્ટરે છ અધિકારીઓની ટીમ બનાવી રેકર્ડ તપાસની કામગીરી હાથ ધરી છે.
banaskantha જિલ્લાના diyodar ની જીવી વાઘેલા કોલેજ કેમ્પસ, વખા, diyodar માં સંસ્થાના પંદરમા વર્ષમાં મંગલ પ્રવેશ નિમિત્તે વિદ્યાર્થીઓની ઓપનિંગ એડ્રેસ તથા રેન્ક સેરેમની યોજવામાં આવી હતી, જેમાં પ્રારંભમાં મહેમાનોના હાથે દીપ પ્રાગટ્ય કરી કરવામાં આવ્યું હતું. કોલેજના પ્રિન્સિપાલ શ્રી વિનયસિંહ પરમારે સૌને આવકાર્યા હતા. પ્રોફેસર ભગીરથસિંહ વાઘેલા મહેમાનોનો શાબ્દિક પરિચય કરી આવકાર્યા હતા. ત્યારબાદ પધારેલા મહેમાનશ્રીનું પુષ્પગુચ્છ અને શાલ ઓઢાડી સન્માન કરાયું હતું. તેમજ વર્ષ બે હજાર પચીસ છવ્વીસ અંતર્ગત એનસીસી યુનિટના અંડર ઓફિસર તરીકે કેડેટ માળી મહેશ અને ક્વાર્ટર માસ્ટર કેડેટ જોશી આનંદને રેન્ક એનાયત કરવામાં આવી હતી. જીવી વાઘેલા કોલેજ કેમ્પસ, વખાના વાઇસ ચેરમેન શ્રી પ્રવીણસિંહજી વાઘેલાએ તમામ વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ આશીર્વાદ અને શુભેચ્છાઓ પાઠવી હતી. કાર્યક્રમનું સંચાલન પ્રોફેસર ડોક્ટર લાલુભાઈ દેસાઈએ કર્યું હતું. lakhni ના ઢાસણીવાસ નજીક બાઇક અને ગાડી વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જેમાં બાઇક સવાર યુવકનું ઘટનાસ્થળ પર મોત નીપજ્યું હતું. યુવાન lakhni બજારમાંથી શાકભાજી લઈને ઘેર જતો હતો. ચાલક ગાડી સ્થળ પર મૂકીને જ નાસી ગયો હતો. lakhni માં રહેતા સુરેશભાઈ પૂર્ણમાજી સિસોદિયા સોળ જૂન બે હજાર પચીસના રોજ પોતાનું બાઇક લઈને સવાર lakhni બજારમાં જઈ અને શાકભાજી લેવા ગયા હતા. બપોરે lakhni માં ઢાસણીવાસમાં આવેલા પોતાના ઘરે પરત ફરી રહ્યા હતા. અમેરિકાના ટેક્સાસ હિલમાં ગંભીર પૂરના પરિણામે બ્યાસી જેટલા લોકો મૃત્યુ પામ્યા હતા. મુખ્યત્વે કેર કાઉન્ટીમાં ભારે નુકસાનની ભીતિ સેવાઈ રહી છે. અચાનક ગુઆડાલુપે નદીમાં આવેલા ભારે આપત્તિજનક પૂરને કારણે વ્યાપક શોધ અને બચાવ કામગીરી હાથ ધરવામાં આવી છે, જેમાં કેમ્પ મિસ્ટિકના શિબિરાર્થીઓ સહિત ઘણા લોકો હજુ પણ ગુમ છે. મૃત્યુઆંક હજુ પણ વધી રહ્યો છે. કેર કાઉન્ટી સૌથી વધુ અસરગ્રસ્ત છે, જેમાં ઓગણસાઠ મૃત્યુ થયા છે, આડત્રીસ પુખ્ત અને એકવીસ બાળકો. સત્તાવાળાઓએ અહેવાલ આપ્યો છે કે અઢાર પુખ્ત અને ચાર બાળકો ગુમ છે.
ઉત્તર ગુજરાતનો એકમાત્ર multi city mall Happy Mall. Happy Mall જે આવેલ છે જિલ્લાના વેપારી મથકો diyodar, bhabhar, radhanpur, વરાહી અને tharad માં, જ્યાં મળશે આપને વ્યાજબી દરે જીવન જરૂરિયાતની તમામ વસ્તુઓ તેમજ કપડાં, ગિફ્ટ આર્ટિકલ, પ્લાસ્ટિકની તમામ સામગ્રી, ક્રોકરી અને બીજું ઘણું બધું વધારે. તો આજે જ આવો હેપી મોલ અને કરો ખરીદી તમારી મનગમતી વસ્તુઓની.
ભારત બર્મિંગહામ ટેસ્ટ જીતનારી એશિયન પહેલી ટીમ બની હતી. ભારતે જીતવા માટે આપેલી છસો આઠ રનના વિશાળ પડકારનો પીછો કરતા ઇંગ્લેન્ડની ટીમ બીજી ઇનિંગમાં બસો એકોતેર રન સમેટાઈ ગઈ હતા. આકાશ દીપે પ્રથમ ઇનિંગમાં ચાર અને બીજી ઇનિંગમાં છ એમ ટેસ્ટમાં કુલ દસ વિકેટની સિદ્ધિ મેળવી છે. આ સાથે જ ટીમ ઇન્ડિયાએ સિરીઝ એક એકથી બરાબર કરી લીધી છે.
કચ્છ જિલ્લામાં મેઘરાજાની ધડબડાટી. રાત્રિના પશ્ચિમ કચ્છમાં મેઘમહેર. ભુજમાં પાંચ ઇંચ અને નખત્રાણામાં ચાર ઇંચ મેઘો વરસ્યો હતો. હાલ પૂર્વ કચ્છમાં વરસાદ શરૂઆત છ થી આઠ બે કલાકમાં ભચાઉમાં બે ઇંચ વરસાદ પડ્યો છે. માંડવીમાં દોઢ ઇંચ વરસાદ. હાલ જિલ્લામાં અનેક વિસ્તારમાં અવિરત વરસાદ વરસી રહ્યો છે. banaskantha જિલ્લામાં મોહરમ નિમિત્તે તાજિયાના જુલુસ. જિલ્લાના tharad, thara, diyodar, bhabhar, deesa, palanpur, lakhni, Dhanera, Vadgam, Chhapi સહિત જિલ્લામાં તાજિયાના જુલુસ નીકળ્યા હતા, જેમાં મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરો જોડાયા હતા. સૌ કબ્રસ્તાન પહોંચી તાજિયાના જુલુસને ઠંડા કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે યુવાનને શરીર ઉપર ટ્યુબલાઇટ ફોડી બે ગાલમાંથી સળિયા આરપાર કર્યા અને શરીર ઉપર સાંકળ ચપ્પાના ઘા મારી માતમ મનાવ્યો હતો. ભાવનગરની દીકરી પ્રાચી ત્રિવેદીની વિશ્વ કક્ષાએ ઉડાન. ઓગણીસ ઓગસ્ટ બે હજાર ચારમાં ભાવનગરમાં જન્મેલી પ્રાચીએ નાનપણથી ન્યુરોસર્જન બનવાનું સપનું સેવ્યું હતું. આ એમબીબીએસની ત્રીજા વર્ષની વિદ્યાર્થીની વિશ્વના આઠ વિદ્યાર્થીઓને મળેલી પ્રતિષ્ઠિત સ્કોલરશીપમાં પ્રાચીએ ભારતમાંથી એકમાત્ર સ્થાન મેળવ્યું છે. દેશનું નામ વિશ્વમાં રોશન કર્યું છે. આગામી ઓગસ્ટમાં બેલ્જિયમમાં યોજાનારા રોબોટિક્સ સર્જરી કેમ્પમાં તે ભાગ લેશે. પ્રાચીએ વિડીયો અને નિબંધ દ્વારા પોતાની સંશોધન રુચિ અને બહુમુખી પ્રતિભા રજૂ કરી, જેના કારણે તેની પસંદગી થઈ હતી. આ કેમ્પમાં તે રોબોટિક્સ સર્જરીની અદ્યતન તાલીમ લેશે અને વિશ્વભરના વિદ્યાર્થીઓ સાથે જ્ઞાનનું આદાન પ્રદાન કરશે. banaskantha જિલ્લાના અમીરગઢ તાલુકાના ઉપલાઘોડા ગામે અરણ્યધામ મુકામે સમસ્ત બ્રહ્મ સમાજ બનાસકાંઠાની રાજ્યકક્ષાની કારોબારી બેઠક યોજવામાં આવી છે, જેમાં બ્રહ્મ સમાજના સૌ અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા. ઉપસ્થિત મહાનુભાવો દ્વારા સમાજના નવનિયુક્ત બંધુ ભગિનીઓનું સન્માન કરવામાં આવ્યું હતું, તેમજ સામાજિક ઉપયોગી વિચાર વિમર્શ કરવામાં આવ્યો હતો. બાદમાં સૌ સાથે મળીને ભોજન પ્રસાદ લીધો હતો. banaskantha જિલ્લાના અમીરગઢ તાલુકાના ઉપલાઘોડા ગામે અરણ્યધામ મુકામે સમસ્ત બ્રહ્મ સમાજ બનાસકાંઠાની રાજ્યકક્ષાની કારોબારી બેઠક યોજવામાં આવી છે, જેમાં બ્રહ્મ સમાજના સૌ અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા. ઉપસ્થિત મહાનુભાવો દ્વારા સમાજના નવનિયુક્ત બંધુ ભગિનીઓનું સન્માન કરવામાં આવ્યું હતું, તેમજ સામાજિક ઉપયોગી વિચાર વિમર્શ કરવામાં આવ્યો હતો. બાદમાં સૌ સાથે મળીને ભોજન પ્રસાદ લીધો હતો.